તાને હું આ લગન વાળો હોય તો મારી પત્તર ખોડી નાખી છે. તાને હું હા હારો ભમરાર ભેદભાવ કરસ પાછો. તાને હું વળી નાના એટલે એવું નક્કી જ છે કે વિદાય વખતે બાથે પડીને રોડ પર અમુક મારા જે હોય તો ના આવે રોવું યાર. મારે મથીનથી કોઠું કુટાવાનું હતું ને ગેલ લઈને નાહી આવ્યો. એટલે હું થયું તમારું બે ચમ ગેલ લઈને નાહી આવ્યો મને? એ પૂછ તારી માને પૂછ. મને હું પૂછવાનું છે? મોએ તારો બાપો મારા હગોના લગનોમાં બધા આડો ફાટે છે. એટલે હું ચો આડો ફાટ્યો છું? નાના તારી માનું કેવું એમ છે કે એની ભત્રીજી વિદાય વખતે મને બાથે પડીને રોઈ તો હું ચમ ના રોયો? હે મતલબ મતલબ એ જ કે બિચારી મારી ભત્રીજી વિદાય વખતે બધાને બાથે પડી પડીને રોતી હતી ને તારા બાપાનો વારો આવ્યો તેનો ગોગરો ફાટી ગયો ફુવા ફુવા કરીને, પણ તારા બાપાના વખમાં રમ બરાબર જો એક ટેપુ આવ્યું હોય તો. એટલે હું એ પણ હવાનો હું એક બાજુ ખૂણામાં તો બેહીને એ જ પ્રેક્ટિસ કરતો હતો કે કોક કરીને રોવાનું આવે, પણ ના આવે તો હું એ શું કરું? અલ્યા પણ તે બે બે હેડો કે હજી તો વિદાય ચાલુ જ છે, મને મારું એ બગાડ્યો તમે. ચૂપચાપ બે બે જણા રોવાનું ચાલુ કરી દેજો ને કે મારથી ભૂંડું કોઈ નહીં થાય, આ કહી દઉં. એટલે હારું બાપા હેડ નહીં યાર કરીએ છીએ રોવાનું કોક. એટલે હું કહેતો હતો કે શિયાળામાં લગન નહીં રાખો, પણ કશો હતો નહીં, હેડ નહીં હાલતું. જો પહુદી પોત પોત કોક કરીએ છીએ અને કે પછી રોવું નહીં આવે તો કોક બીજું વિચાર્યું હેડ તું. એટલે તું તો મારા જેવા આ શું કરીશ? એટલે બાપુજી તમારી વાત સાચી છે, હું એ હારો હવાનો ટ્રાય કરું છું પણ રોવાનું આવતું જ નહીં ને. એટલે ભાઈ એ જ તો છે, પણ હવે શું કરીએ કે કશો જ નહીં, તું હેડ નહીં યાર વિદાયમાં રોવું જ પડે. આજે ના મેળ પણ તો આંખમાં ગોદા નાખીને રોવાનો ટ્રાય કર્યું અને છેલ્લે કશું ના થાય ને તો વિડીયો કેસેટ વાળા જોડે જઈને આપણી ઓખોના સીન જ કપાઈ નાખ્યું. પણ તું હેડ, આજે વિદાયમાં રોવાનું છે આપણે.